હવામાન નિષ્ણાંત Ambalal પટેલે ઉત્તરાયણને લઈને આગાહી કરી. પતંગબાજી માટે સાનુકૂળ પવન રહેવાની તેમણે આગાહી કરી છે. ઉત્તરાયણના દિવસે આંચકાનો તેજ પવન પણ રહી શકે છે. દિવસે પવનની ગતિ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાક રહેવાની આગાહી છે, જ્યારે 15 જાન્યુઆરીએ પવનની ગતિ ધીમી રહેવાની આગાહી કરાઈ છે.
લગભગ ઉત્તર ગુજરાતમાં 10થી 12 કિલોમીટરની ઝડપનો રહી શકે છે, જેમાં ઉત્તર ગુજરાત, સિદ્ધપુર, મહેસાણા, હારીજ, સમી ભિન્ન ભિન્ન ભાગોમાં, કડી, બેચરાજી, જોટાણા આ બધા ભાગોમાં પવન લગભગ 10 કિલોમીટર 12 કિલોમીટર ઝડપે, ક્યાંક થોડોક ઓછો રહી શકે છે. પરંતુ અન્ય બાબતમાં જોઈએ તો રાજકોટમાં 15 કિલોમીટરની ઝડપનો રહી શકવાની શક્યતા રહેશે અને દ્વારકામાં 20 કિલોમીટર પર અવર ઝડપ શક્યતા રહેશે, જ્યારે જૂનાગઢમાં 10 કિલોમીટરની આસપાસની શક્યતા રહેશે અને કચ્છમાં પવનનું પ્રમાણ થોડુંક વધુ રહેશે. કચ્છમાં 15 કિલોમીટર કે તેથી વધારે શક્યતા રહેશે. અમદાવાદમાં 10થી 12 કિલોમીટર ઝડપે અને વડોદરા, નડિયાદ, ખેડામાં પણ એવું જ રહેશે. પણ આ પવન જે છે એ સામાન્ય રીતનો પવન છે, પણ પવનની જે આંચકાનો પવન છે એ વધારે રહેશે. આંચકાનો પવન ધારો કે મધ્ય ગુજરાત, અમદાવાદ વગેરે ભાગમાં જોઈએ તો સવારે 13 કિલોમીટર, બપોરે 20થી 23 કિલોમીટર અને સાંજે 18 કિલોમીટરની આસપાસ રહેવાની શક્યતા રહેશે અને ઉત્તરાયણની રાતનો પણ પવન રહેવાની શક્યતા રહેશે. આ પવન જે છે એ એકંદરે સાનુકૂળ રહેશે, પરંતુ જ્યારે આંચકાનો પવન આવશે ત્યારે પતંગ રશિયાઓ માટે થોડોક હરકતરૂપ બની શકે. રાત્રે પણ પવન લગભગ 15 કિલોમીટર કે થોડોક ઝડપવાળો રહી શકે. રાત્રે પણ પતંગ રશિયાઓ જે છે એમાં થોડુંક ક્યારેક એમાં હરકત આવી શકે, પરંતુ 15મી જાન્યુઆરી પવનનું જે પ્રમાણ છે એ ઘણું ઓછું રહેશે, 2થી 10 કિલોમીટરની ઝડપનું રહેશે અને જે આંચકાનો પવન છે 15 કિલોમીટરની આસપાસનો રહેશે. એટલે આ જે પવન જે છે એ ઉત્તર ગુજરાતના ભાગોમાં, મધ્ય ગુજરાતના ભાગોમાં આ લગભગ 8થી 10 કિલોમીટર, જ્યારે દરિયા કિનારાના ભાગોમાં સુરત, વલસાડમાં 20 કિલોમીટરની આસપાસનો રહેશે.